હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધાને જય માતાજી, જય મા મોંગલ. અને અમારે જો વરસાદ આવે છે ધીમો ધીમો, અત્યારે ધીમો થઈ ગયો છે. હવાનો એક ધારો શરૂ હતો, જો ધીમો ધીમો આવે છે, અંધારો છે. મારા બપોરના વાસણ પીડ્યા છે. જે વરસાદ આવતો હતો એટલે ઉઠ્યા નથી, કેમ કે વરસાદ આવતો હતો ને એટલે પડી જાય બહાર. જો ધીમો શરૂ જ છે.
વાંચો વરસાદ હોય તોય
અત્યારે રાય હારી કરતા હતા અમારા બે બેનો. હું જો કપડાં અંદર નાખી દીધા છે. આયુષભાઈ અમારા અંદર રમે છે. સારું હાલો, બ્લોકમાં બિના રહેજો. જો મારા એક ડીશ લઈ આવ્યો, કાંઈ ગાંઠિયા ખાઈ. જો બધા ભૂખ્યા થઈ ગયા. લસણ ફોલાય છે.
આપણે આ હમ જરૂર ને.
હમ રાઈસ આવું ખાઈ. જો ગમે ને એટલે કાંઈ વરસાદ આવે છે ને એટલે ભૂખ લાગી ગઈ બધા.
ભેળ કરશો.
ઓલું બનાવી નાખવાનું હતું નહીં, પૈસા દે ને આઈસ ને લઈ આવે.
હમ
જા.
બધું તળી નાખ્યું. પનીરનું શાક બનાવવાનું, તળીને પછી ગ્રેવી કરવાની. તો પનીરનું શાક બનાવે છે. આ છે ને મરચાં નાખી, નહીં મરચાંની ચટણી નાખી, મરચાંની ગ્રેવી નાખી. પછી આ ટમેટાની, આના ડુંગળીની આ પેલા છે ને તળી નાખ્યું હતું, પછી મિક્સરમાં કાઢી નાખ્યું, ગ્રેવી કરી. હવે આ સડી જાય ને મરચાંની થોડી, પછી નાખવાની ડુંગળીની.
ડુંગળીની ગ્રેવી છે.
આ ડુંગળીની ગ્રેવી. એમ પપ્પા શાક બનાવે છે પનીરનું. આપણને મને કાંઈ આવડતું નથી તો બનાવે. ચડવા દેવાનું ઘડી. જો બીજું શું નાખ્યું આમાં?
મરચાંની ગ્રેવી, ડુંગળીની ગ્રેવી.
હમ અને આ ટમેટાની આ નાખવાની, સડી જાય ને પછી ગેસ વધારો થોડો. અમારે રસોઈયા છે આ. કા બધું આવડે કાને? આમ જો આવડે
હમ હાલો હાલો, પનીર ખાવા આવી જાવ બધા.
પનીરનું શાક.
લસણ, મરચાં, ડુંગળી, ટમેટા બધું એને તળી નાખ્યું. પછી શું કર્યું? ગ્રેવી કા મને બોલતા નથી આવડતું. ગ્રેવી કરી નાખી, મિક્સરમાં કાઢી નાખી તળીને, પછી થઈ જાય ને મસ્ત.
મિક્સરમાં કાઢી નાખ્યો.
કેટલા વાસણ બગાડશે એમનો જોજે. નાખી દો મરચું, નહીં નાખો ને લાલ
બધું જે વાર છે.
ઠેક સડે પછી. મસ્ત ગ્રેવી સડી ગઈ છે હવે. અને હવે આ મસાલો નાખવાનો પનીરનો. તેલ ઉપર આવી જાય ને ચાલી ગઈને સડવા દેવાની છે. સડે એટલે તરત તેલ ઉપર આવી જાય. નાખી દો પનીર, નાખી દો પછી હલાવે ને
હા હા કઈ.
તો બની ગયું શાક પનીરનું રેડી થઈ ગયું. આ કેમ લાઇટમાં આવી થાય છે?
Can can ગીરે નાખી દઈશું. જોઈલીમાં ઓલું can can આવે ને.
જો કા શું કરે છે?
હે,
વાત કરે છે.
મારે ક્યાં માર થવું ની વાત છે.
લોટ બંધાય છે, પરોઠા બનાવવાના છે. કિંજલબેન લોટ બાંધે છે.
તેલ નાખો ને.
હા, થોડુંક નાખવાનું. હાલે છે આમાં કાઢ લેવાનું. અમારે પાણી આવ્યું એટલે અમારે નિરાશ છે રાંધવાની, તો મારે રસોઈ બનાવવી પડે.
જો પરોઠા બનાવે છે.
શુભમ હાટું એને છે ને પનીરના શાક હારે પરોઠા ભાવે. અમારે રોટલી
ના, મારા પપ્પા બે ગયા, અમે બેન ઊભી ઊભી રોટલી તોડવે.
અને માસી ક્યાં મેં હોય
ત્યાં મૂકી દે, લોટી મૂકી દે.
કેટલા તળવાના છે?
બસ એટલા. અમાર બેન જો ભગવાનને જમાડે છે, જમાડી દીધા, પાણી પીવડાવે છે.
એ તોલ નાખ થોડા.
કે હું ભગવાનને જમાડું, મેં જમાડ દે.
આ એટલા બધા નહીં કઈ હાલે. અડધા નાખ, અડધા નાખ, નહીં હાલે એ કઈ.
હા, બે ભાઈ બેન ભૂંગળા તળે જો.
આ તો આખું કરી દીધું આને.
ગેસ બંધ કરી દે.
કરી જ દીધું જ ભાઈ.
જલસા છે જો અમારા ઘરે આજ.
હવારના ધડીકા કરે શું જલસા.
એને આમાં કોઈનું લાગે.
એ સંદન છે. જો બધા જમવા મીણ્યા છે, આવી જાવ પનીરનું શાક ખાવા. કાયુષ મારા આયુષભાઈ ભૂંગળા ખાય છે, દીદી જમવા મળી અને પપ્પા શુભ, આમાં નિશુબેન બધાને આપે છે. હાલો આવી જાવ.
આલે.
પરોઠા રે છાશ.
આલે.
જો બધા આરામ કરી આરામ કરવા મળ્યા, પથારી બધા પડી ગયા, જમી લીધું. કપડાની જો લાઈન કીધી દીધી. સાસ તો ઘરમાં વરસાદ રહે નહીં એટલે શું કરું, ઘરમાં સુકવવા પડે. અહીંયા અમારે અંધારું છે રૂમમાં, જ્યાં ચારે બાજુ સૂકવી દીધા. પથારી કરવાનું બાકી છે.
ક્યારનો હું તો તો હું યાર કામ કરે હું તો હેરાન કરે, બહુ વાત કરે હો શું
વરસાદ આવે છે ધીમો ધીમો. જો લાઈટો કેવી જગે છે.
હું તો શું મને ઘરે બધા આરામ જ
નેરામાં બહુ પાણી જાય છે, બોર તળાવનું પાણી આવ્યું છે, અત્યારે દેખાશે નહીં, અંધારું છે એટલે.
એ તો ભલે મને મને પિયરતા હોય નહીં ડાયરી થઈ તો ગામ મજા કાઢી નાખતી કોઈ ઘરે જાય તો ડાયરી જ
અંદર અમારા બાપ દીકરો બે માથાકૂટ કરે છે બાંધવાનું. બેન ઉભાઈ ન પડે એવું થાય.
તો ભલે મને મોટા મોટા બાપ જ કરે.
મારા આયુષભાઈ ફોન જાય જોવે છે. કાયુષ એને આજ ઊંઘ આવી છે, બપોર સૂતો નથી, હાર વાર જાગતો તો.
આયુષ આવી બેટા ગાડલે.
અમારે રસોડામાં હોવાનું તઈને મા દીકરા, મારા આયુષને. આયુષ શું જોશો? આયુષ જાવ જોવે, માથું સડી જાય એવું, એક ધારું બોલ બોલ જ કરે. સારું હાલો, કેવો લાગ્યો વિડીયો? લાઈક છે લાઈક કરવાનું ભૂલતા નહીં. મળવી કાલ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.